સુરતમાં આજે સુપર પાવર વુમન બિઝનેસ ગ્રોથની મહિલાઓએ વુમન્સ ડે સેલિબ્રેશનનું આયોજન કર્યું, જેમાં અનેક લોકો ઉપસ્થિત રહી મહિલા દિવસની ઉજવણી કરી.
આ મહિલાઓ અલગ અલગ બિઝનેસની ફિલ્ડમાં કામ કરે છે, જેમાં ખાસ કરીને પારુલ સોસા, જે ઇન્ટેરિયર ડિઝાઇનર છે, અને તેમની સાથે તેમની બે મિત્રો સોના ચૌહાણ, જે ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરે છે, અને ભાવિની ચૌહાણ, જે એડવાઇઝર છે, જેમણે ઘર વિહોણા બાળકો માટે એક આર્ટના વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્કશોપ માટે સ્પોન્સર ટીવીએસ જોશી, જે ધ પાર્કના ફાઉન્ડર છે, તેમણે કહ્યું હતું કે આને પોતાના તરફથી બાળકોને સ્ટેશનરી આપી હતી. આ વર્કશોપનું ગાર્ડિયન્સ આર્ટિસ્ટ નમિતા અરોરા હતા, જે સુપર પાવર બિઝનેસ ગ્રોથના મેમ્બર છે. બચ્ચાઓ સાથે ત્યાંના આફરીન તરુણ મિશ્રા ખૂબ જ મદદગાર રહેતા હોય છે. વર્કશોપ ખૂબ આનંદ અને ઉત્સાહથી વુમન્સ ડેની ઉજવણી સાથે પૂર્ણ કરવામાં આવ્યું હતું.
અમે ત્રણ જણા અલગ અલગ ફિલ્ડથી જોડાયા છીએ. એક ફ્રેન્ડ્સ પણ છીએ ને ફ્રેન્ડ્સની સાથે અમે વિચાર્યું હતું કે અમારું સુપર પાવર બિઝનેસ ગ્રોથ, તમે બેનર જોઈ શકો છો, કે ફિમેલ્સને એક પ્લેટફોર્મ મળે, તો એ રીતે અમે સ્ટાર્ટ કર્યું હતું કે એક ગ્રોથ માટે ગ્રુપ બનાવીએ. સ્ટાર્ટિંગ કર્યું ત્યારે 12 ફિમેલ્સ હતી. અત્યારે ફિમેલ્સની વાત કરું તો 20 ફિમેલ્સ છે. અમે લોકોએ વિચાર્યું મળીને કે અમે આ વખતે આ મંથની મિટિંગને સ્કીપ કરીને વુમન્સ ડેનું અમે સેલિબ્રેશન કરીએ. તો સેલિબ્રેશન પર્પઝ અમે શેલ્ટર હોમમાં આવ્યા છે, જે શેલ્ટર હોમ આપણે અલથાણ એરિયામાં છે. અમારા શેલ્ટર હોમમાં અમે એક એક્ટિવિટી રાખી છે કે અમારા જ ગ્રુપના એક આર્ટિસ્ટ છે, જેનું નામ છે નમિતા અરોરા, તો એ ફ્લુડ આર્ટ વિશે અહીંયા જે ઘર વિહોણા બાળકો છે તો એને વર્કશોપ લેવાના છે.
Arvind Rathod, ABC news Gujarat, Surat.